તો નમસ્કાર મિત્રો, Deeporam Santhal ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, ઘણા ટાઈમથી આપણે જોઈએ છે સોશિયલ મીડિયા પર કે જાણીતા ટિકટોક સ્ટાર અને એક્ટર કહેવાય એવા આપણા <clears throat> સેજલબેન પંચાલનું મૃત્યુ થયું છે અને તેમણે સુસાઇડ કર્યું છે. તો મિત્રો તો મિત્રો અત્યાર સુધી તેમની માતાને તેમની દીકરીને ખબર નથી કે પોતાની માતા મૃત્યુ પામી છે અને તેણે સુસાઇડ કર્યું છે. તો મિત્રો, હું આગળ તમને આ વિડીયોમાં બતાવું કે તેમની દીકરીએ પહેલી વાર એમની માતાના ફોટા ઉપર ફૂલહાર ચડાયા છે. તો મિત્રો, તમને આ વીડિયો જોતા રહેજો અને વીડિયો ગમે તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે આ વીડિયો આગળ જોતા રહેજો અને પાછળ આ વિડીયોમાં એવું બતાવવામાં આવશે કે તેમની દીકરીએ પહેલીવાર પોતાના માતાના ફોટા ઉપર હાર ચડાવ્યો છે. તો જો વિડીયોમાં.